નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, તેમજ વરસાદી રાઉન્ડની શરૂઆત ક્યારથી શરૂ થશે, કયા વિસ્તારમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, કયા વિસ્તારમાં મેઘતાંડવની શક્યતાઓ છે, સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ચોમાસુ ધરીની સ્થિતિ જોવા જઈએ તો ચોમાસુ ધરી હાલ નોર્મલ પોઝિશન પર જોવા મળી રહી છે અને ખાસ કરીને ચોમાસુ ધરીનો પશ્ચિમ છેડો અમૃતસરથી પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ ચંદીગઢ, મિરુત, મુઝફ્ફરપુર અને ત્યારબાદ તે ખાસ કરીને અસનસોલ અને કૃષ્ણાનગરના ભાગો પરથી પસાર થઈને બંગાળની ખાડીના ભાગો સુધી ચોમાસુ ધરી જઈ રહી છે. તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ઉત્તર ગુજરાત અને લાગુ પાકિસ્તાન નજીકના ભાગો પર જોવા મળી રહ્યો છે, જ્યારે ઓફશોર ટ્રફ છે દક્ષિણ ગુજરાતના ભાગોથી કેરાલા સુધી જોવા મળી રહ્યો છે. ઓફશોર ટ્રફ હજી પણ લાંબા સમય સુધી યથાવત રહેવાની શક્યતાઓ છે આ ભાગોમાં, જે દક્ષિણ ગુજરાતને સારા વરસાદનો લાભ આપશે. તો મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે ગઈકાલે આપણે જે વિસ્તારમાં વધુ શક્યતાઓ વ્યક્ત કરી હતી તે તમામ જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. હળવોથી મધ્યમ વરસાદ આ ભાગોમાં જોવા મળ્યો હતો. ત્યારે આજે કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ છે તે વિશેની ફટાફટ માહિતી જોઈએ, ત્યારબાદ આપણે વરસાદી રાઉન્ડ બાબતની મહત્વપૂર્ણ અપડેટ જોશું. તો મિત્રો, ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા એટલે કે ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા સહિતના વિસ્તારોમાં હળવોથી મધ્યમ અને અમુક વિસ્તારમાં ભારે વરસાદ આજના દિવસ દરમિયાન પણ યથાવત રહેશે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે પણ અમરેલી, ભાવનગર, બોટાદ જિલ્લાના ભાગોમાં શક્યતાઓ ગણાય અને ત્યાં હળવો મધ્યમ વરસાદ આજે જોવા મળે. બાકીના વિસ્તારમાં છૂટાછવાયા રેડા ચાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે. ગીર સોમનાથ, રાજકોટના અમુક ભાગો અને સુરેન્દ્રનગરના અમુક ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. બાકીના ભાગોમાં ઝાપટાનું પ્રમાણ જોવા મળશે. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતને લાગુ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં થોડી સંભાવનાઓ રહે, જેમાં વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો છે, ખેડા, નડિયાદ આજુબાજુના ભાગો છે તેમાં થોડી શક્યતાઓ રહે અને હળવો મધ્યમ વરસાદ જોવા મળે. બાકીના જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે અને કચ્છના ભાગોમાં છૂટાછવાયા રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ યથાવત રહેશે. તો આ તો થઈ આજના વરસાદના શક્યતાઓ વિશે વાત. તો હવે વરસાદી રાઉન્ડની શરૂઆત કઈ તારીખથી થશે? તો મિત્રો, ખાસ કરીને આપણે લાંબો વરાપનો ગેપ નહીં મળે. આજે તેર તારીખ થઈ ગઈ છે, તેર જુલાઈ થઈ ગઈ છે. આવતીકાલના દિવસ બાદ પંદર તારીખથી રાત્રિથી વરસાદની રાઉન્ડની શરૂઆત થવાની શક્યતાઓ અત્યારની લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોવા મળી રહી છે અને રાત્રિથી પંદર તારીખની રાત્રિથી અથવા તો વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના ભાગોથી આ વરસાદી રાઉન્ડની શરૂઆત થશે અને ત્યારબાદ જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોથી અને જે વરસાદની ગતિવિધિ છે તે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો તરફ શિફ્ટ થતી જણાશે. તો મિત્રો, આપણે અગાઉ કહ્યું તેમ આ રાઉન્ડ છે તે લાંબો ચાલવાની શક્યતાઓ છે અને હાલની સ્થિતિ પ્રમાણે પંદરથી બાવીસ ત્રેવીસ તારીખ સુધી જે આ વરસાદી રાઉન્ડની આપણે શક્યતાઓ છે, ત્યારબાદ પણ વરસાદી રાઉન્ડની વરસાદનું વાતાવરણની શક્યતાઓ રહેશે, પરંતુ પંદરથી બાવીસ તારીખ વચ્ચેનો સમયગાળો એવો હશે જ્યાં હળવો મધ્યમથી ભારેથી અતિ ભારે વરસાદના યોગ આ તારીખોમાં દેખાઈ રહે છે. જેમાં સૌથી વધુ અસર કયા વિસ્તારોમાં રહે તે વિશેની વાત કરીએ તો હાલના લેટેસ્ટ વેધર મોડલની અપડેટ પ્રમાણે દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના જિલ્લાઓ, જેમાં દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો પણ હોઈ શકે, આ વિસ્તારો છે જેમાં મધ્યમથી ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે અને અમુક સેન્ટરો છે પંદરથી બાવીસ ત્રેવીસ તારીખ વચ્ચેના સમયગાળા સુધીમાં, મતલબ કે આ આગાહીના જે દિવસો છે એ સમયગાળા દરમિયાન વરસાદની માત્રા દસથી પંદર ઇંચ કે અમુક સેન્ટરોમાં એનાથી પણ વરસાદની માત્રા વધી જશે. એટલે આ રાઉન્ડમાં એકદમ ભયંકર વરસાદ જોવા મળે તે પ્રકારના એંધાણ દેખાઈ રહ્યા છે. તો સાથે સાથે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે અને બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં પણ હળવો મધ્યમથી ભારે વરસાદ અને અમુક સેન્ટરોમાં અતિ ભારે વરસાદ આગાહીના સમયગાળા દરમિયાન જોવા મળે અને તેમાં વરસાદની માત્રા છે તે આઠથી દસ ઇંચ સુધી જઈ શકે છે. આ આગાહીનો સમય છે તેમાં અને એકથી લઈ અને આઠથી દસ ઇંચ સુધીનો વરસાદ આ જે વિસ્તાર છે તેમાં જોવા મળી શકે છે. એટલે સૌથી વધુ શક્યતાઓ દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં વધુ રહેશે, જ્યાં પંદર ઇંચ કે તેનાથી વધુ પણ આંકડા વરસાદના જે આગાહીના સમયગાળો છે તેમાં જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના જિલ્લાઓ આપણે જણાવ્યા તેમાં ભાવનગર જિલ્લો છે, ગીર સોમનાથ જિલ્લો આવી જાય, અમરેલી જિલ્લો, જુનાગઢ જિલ્લો, રાજકોટ જિલ્લાના અમુક ભાગો, પોરબંદર, દ્વારકા અને જામનગર જિલ્લાના ભાગોમાં વધુ સંભાવનાઓ રહે. તો મિત્રો, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ આ રાઉન્ડને લીધે સારી રહેશે અને ત્યાં પણ હળવો મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે આગાહીના સમયગાળા દરમિયાન અને ત્યાં પણ વરસાદની માત્રા ખાસ કરીને બે થી લઈ અને પાંચથી સાત ઇંચ સુધીનો વરસાદ આ ભાગોમાં પણ આગાહીના સમયગાળા દરમિયાન જોવા મળે. કચ્છમાં પણ તે પ્રકારની સ્થિતિ બની શકે છે અને ત્યાં પણ એક ઇંચથી લઈને પાંચથી સાત ઇંચ સુધીનો વરસાદ કચ્છના ભાગોમાં પણ આગાહીનો સમયગાળો એટલે કે પંદર જુલાઈથી લઈ અને ત્રેવીસ જુલાઈ વચ્ચેના સમયગાળા દરમિયાન જોવા મળી શકે છે. તો એકંદરે આ રાઉન્ડ છે તે ખૂબ જ વરસાદ વરસાવશે, ખૂબ જ ભરપૂર વરસાદનો લાભ આપશે. આમાં અનેક પરિબળો અસરરૂપ રહેશે. ક્યારેક વોર્ટેક્સ પણ બની જાય તો એ વિસ્તાર હોય ત્યાં ખૂબ જ ટૂંકા ગાળામાં ભારેથી અતિ ભારે અતિ તીવ્ર વરસાદ પણ જોવા મળી જાય.
જેની શક્યતાઓ પણ રહેશે. આવી સ્થિતિ બને તો સૌરાષ્ટ્રની દરિયાપટ્ટીના જિલ્લાઓ ક્યાંક ક્યાંક હોય કે દક્ષિણ ગુજરાતના ભાગો હોય, આ જે વિસ્તારો હોય ક્યાંક ક્યાંક એવા સેન્ટરો હોય જ્યાં વોર્ટેક્સ બની જાય અને ત્યાં ભારેથી અતિ ભયંકર વરસાદ અમુક ખૂબ જ ટૂંકા ગાળાની અંદર પડી જાય તે પ્રકારની સ્થિતિ પણ બની શકે છે. તો એકંદરે સારામાં સારો વરસાદનો રાઉન્ડ ખેડૂત મિત્રો માટે આવી રહ્યો છે. આમ જોવા જઈએ તો જુલાઈ એન્ડ સુધી વરસાદની ગતિવિધિ સતત યથાવત રહેશે, એટલે વરાપની શક્યતાઓ મળે તે પ્રકારની સ્થિતિ ઓછી જણાઈ રહી છે. એટલે ખેડૂત મિત્રોએ પોતાના ખેતી કાર્યો યથાવત રાખવા જ્યારે પણ સમય મળતો રહે ત્યારે. તો આમ જોવા જઈએ તો સૌથી વધુ મેઘતાંડવની શક્યતાઓ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રની દરિયાપટ્ટીના ભાગોમાં થવાની શક્યતાઓ જે જિલ્લાઓ જણાવ્યા છે તેમાં લેટેસ્ટ મોડેલોની વેધર અપડેટ પ્રમાણે દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો આ બાબતની સાવચેતી રાખે, કોઈ પણ પ્રકારની સ્થિતિ બને તો તેની સાવચેતી પહેલા કોઈ પણ પગલાં, જરૂરી પગલાં લઈ લેવા, જેથી કરીને આ પ્રકારની સ્થિતિનું નિર્માણ કોઈ પણ એવા વિસ્તારમાં થાય તો તેનાથી આપણે બચી શકીએ અને કોઈ પણ પ્રકારનું આપણને નુકસાન ના જાય.